વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે અમદાવાદ રેલવે વિભાગ દ્વારા વડનગર રેલવે સ્ટેશન પર એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અભિયાન હેઠળ આયોજિત કાર્યક્રમમાં સ્વચ્છતા અને વૃક્ષારોપણ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પંચોતેર જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું, જે વડાપ્રધાનના પંચોતેર વર્ષની ઉજવણીને અનુરૂપ હતું. આ ઉપરાંત મહાનુભાવોએ તે ઐતિહાસિક સ્થળની મુલાકાત લીધી, જ્યાં વડાપ્રધાન મોદી ભૂતકાળમાં ચા વેચતા હતા. આ જગ્યાને હવે કેફેટેરિયામાં રૂપાંતરિત કરવામાં આવી છે. મહાનુભાવોએ આ કેફેટેરિયાનું નિરીક્ષણ કર્યું અને ચાની ચુસ્કી પણ માણી હતી.
આજે પંચોતેર વર્ષ માનનીય પ્રધાનમંત્રી, લોકપ્રિય નેતા અને વૈશ્વિક નેતૃત્વ જે આપણને પૂરું પાડી રહ્યા છે એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે. પંચોતેર વર્ષ પૂર્ણ કર્યા છે. આજે અમૃત મહોત્સવને ઉજવાઈ રહ્યો છે, પૂર્ણ થઈ રહ્યો છે અને સાહેબને ખૂબ ખૂબ જન્મદિવસની શુભેચ્છાઓ અને કાર્યકર્તાઓનો અનેરો ઉત્સાહ. આખા જિલ્લામાં વિવિધ કાર્યક્રમો, આખા જિલ્લામાં સત્તરે સત્તર મંડળમાં અને ગામે ગામ. આજે પહેલાં તો સવારે શિવની પૂજા થઈ છે. શિવાલયોમાં દરેક જગ્યાએ નરેન્દ્ર મોદી સાહેબના લાંબા આયુ માટે પ્રાર્થના કરાઈ છે, હવન થયા છે અને આ કાર્યક્રમ દ્વારા બ્લડ ડોનેશનના કેમ્પ છે, સેવા કેમ્પ છે. સ્વચ્છતાનો એમનો જે મુખ્ય ઉદ્દેશ છે કે દેશને સ્વચ્છ બનાવવો, ગાંધીજીનું સપનું સાકાર કરવું, એના માટેના કાર્યક્રમો થઈ રહ્યા છે અને વિવિધ કાર્યક્રમો દ્વારા આજે મોદી સાહેબના આજના જન્મદિવસની તારીખ સત્તરથી કરી અને આવનારી બીજી ઓક્ટોબર ગાંધીજી સુધી સેવા પખવાડાનો કાર્યક્રમ પણ એમના જન્મદિન દિવસે અમે ઉજવી રહ્યા છીએ પાર્ટીના કાર્યક્રમો.
અ, સાહેબ, ખાસ કરીને વડનગર રેલવે સ્ટેશન ઉપર અ, જ્યાં મોદી સાહેબ ચા વેચતા હતા એ જગ્યાનો વિકાસ કરવામાં, કેફેટેરિયા બનાવવામાં આવ્યો. કેવો લાગ્યો આપને?
જોરદાર લાગ્યો છે. આજના જમાના પ્રમાણે જે જરૂર છે બધા બનાવ્યું છે અને રેલવે તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમણે કેફેટેરિયા યાદ કરી અને આજે વર્લ્ડ ક્લાસ કેફેટેરિયા બનાવ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન. આ વિસ્તારને ટ્રેનો મળવાની છે. આ જ્યારે આ લાઈન જોઈન્ટ થશે તમારી અંબાજીવાળી, એટલે તમે કલ્પના નહીં કરી એટલો ટ્રાફિક અહીંયા આવવાનો છે અને વર્લ્ડના નકશા ઉપર ટુરિઝમ ડેસ્ટિનેશન તરીકે વડનગર થવા જઈ રહ્યું છે.
એમના આશીર્વાદ હોય કે જે રીતે એમણે પંચોતેર વર્ષની ઉંમર સુધી મેળવ્યું છે એ પરંપરા એમની ચાલુ રહે. શુભકામનામાં એમની તબિયત સારી રહે. वडनगर बहुत पुराना सिटी है और व्यापारी मथक मथक भी था एक समय पर।
जी जी।
अगल बगल के गांव के लोग खरीदी करने के लिए वडनगर ज़्यादा आते थे। आने वाला समय वडनगर का होगा। જરૂરિયાત લોકોની સંતોષાય એ ટાઈપના પ્રયત્નો કર્યા છે, એના કારણે સિવિલ હોસ્પિટલ બની, એની સાથે.
पचहत्तर पेड़, एक पेड़ माँ के नाम लगाया गया है। ये समृद्धि और विकास का प्रतीक है। Thank you.